ભરૂચ જિલ્લા પોલીસે આગામી દિવસમાં આવનારા તહેવારોને અનુસંધાને સોશિયલ મીડિયામાં વય મનુષ્યો ફેલાય તેવી પોસ્ટ શેર કરનાર આમોદના મૌલવી વિરુદ્ધ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આગામી દિવસોમાં બકરી ઈદ તથા રથયાત્રાના તહેવારોને ધ્યાનમાં રાખી જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે અને કાયદો તેમજ વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશથી જિલ્લામાં સંવેદનશીલ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખવા તથા વિવિધ સ્થળોએ ફ્લેગ માર્ચનું આયોજન કરાઈ રહ્યું છે તો સાયબર સેલ દ્વારા સોશિયલ મીડિયામાં પોચ રાખવી અને કઈ ગુનાહિત જણાઈ આવે તો કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે જે અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો દ્વારા બકરી ઈદના તહેવારના અનુસંધાને પશુઓની કુરબાની અંગેની સોશિયલ મીડિયામાં કુરબાનીની તરીકાની એક પોસ્ટ થઈ હતી જેમાં મોટા પશુઓની કતલમાં ગાયનો પણ ઉલ્લેખ કરાયો હતો જેથી હિન્દુ તેમજ અન્ય સમાજની ધાર્મિક લાગણીઓ દુભાય તેવા કૃત્ય આમોદના દારૂલ ઉલુમ બરકાતે ખ્વાજાના નેજા હેઠળ ત્યાં સંચાલન કરતા અબ્દુલ રહીમ રાઠોડે કરી હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું હતું જેથી આ મામલે આમોદના સુલેહ શાંતિનો ભંગ થઈ શકે અબ્દુલ રહીમ તાત્કાલિક ઝડપી પાડ્યા હતા તેમજ આ અંગે તેમની પૂછપરછ દરમિયાન પોતે પોતાના વોટ્સએપ એકાઉન્ટ મારફતે અન્ય સમાજની ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ ઘણા ગ્રુપમાં પોસ્ટ શેર કર્યા અંગેની કબૂલાત કરતા તેમના વિરુદ્ધ તાત્કાલિક પ્રથમ સુલેહ ભંગ અટકાવવા તેમના અટકાય જગ્યાએથી પગલાં લેવામાં આવ્યા હતા ત્યારબાદ તેમની પોસ્ટથી હિન્દુ તથા અન્ય ધર્મ સમાજની ધાર્મિક લાગણી દુબાયેલા હોવાથી આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો જેની વધુ તપાસ એસઓજી પોલીસને સોંપવામાં આવી છે જોકે અત્રે ઉલ્લેખનીય છે કે મોલવી અગાઉ પણ ધર્માંતરણના કેસમાં સંડોવાયેલા હોવાનું તપાસમાં જાણવા મળ્યું છે રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ આગામી બદરી તથા રહેથરાના તહેવારો અનુસંધાને ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે આ તહેવારો ઉજવાય તે અનુસંધાને જી ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ રાખવામાં આવેલી છે તથા ફ્લેગમાર્કનું માર્ચનું પણ આયોજન કરવામાં આવી રહેલ છે તેમજ સોશિયલ મીડિયા મારફતે પણ મોનિટરિંગ કરવામાં આવી રહેલ છે અને આવી કોઈ પણ વ્યક્તિ કોઈ કરશે ગુનાઈત પ્રવૃત્તિ તેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે જે અનુસંધાને ભરૂચ જિલ્લા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન મારફતે આગામી જે તહેવારો છે એનું અનુસંધાને ટ્વેન્ટી ફોર બાય સેવન જે સતત મોનિટરિંગ અને વોચ રાખવામાં આવી રહેલ છે એમાં ધ્યાનમાં આવેલ કે આ કે આગામી બકરીદના તહેવાર અનુસંધાને પશુ જેવા કે ગાય વગેરેની કુરબાની અંગેની સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ હતી જે પોસ્ટમાં કુરબાનીનો તરીકો તરીકે પોસ્ટ કરેલી હતી જેમાં મોટા પશુઓની કતલ એમાં ગાયનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો હતો બરાબર અને આ પોસ્ટ છે એ દારૂ ઉરુમ બરકાતે ખ્વાજા ના નેજા હેઠળ સંચાલન કરતા અબ્દુલ રહીમ રાઠોડ ના એ કરેલા નું તપાસ દરમિયાન ધ્યાનમાં આવતા આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આર એસ વાર ના ના થાય તે સારું તેમના આકાતી પગલા લેવા લેવામાં આવેલા હતા તથા અન્ય ધર્મની લાગણી ન દુભાય તે સારું તેમના વિરુદ્ધમાં શ્રી સરકાર તરફે આર એસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આમોદ ના હોય એમના વિરુદ્ધમાં ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર બસો સત્યાસી ઉપલભાઈ બે હજાર ચોવીસથી આઈપીસી તથા આઈપીએકની કલમ મુજબ એમના વિરુદ્ધનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ ભરૂચ જિલ્લા એસઓજી કરી રહેલ છે અને આગળ તેમના વિરુદ્ધમાં એમની આમને કોઈ મદદગારી કરે છે તથા આ પોસ્ટ કરવા જેને પણ પ્રેરિત કર્યા છે તેમની પણ આ આ બાબતે વિસ્તૃત તપાસ કરવામાં આવશે અને એમની કોઈ સંજોવણી જણાય આવશે તેમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને જે આ પકડાયેલ તોમલદાર છે અબ્દુલ રહીમ જીવાબા રાઠોડ જેઓ અગાઉ પણ બે હજાર એકવીસમાં તેમની વિરુદ્ધમાં ધર્માંતરણનો એક ગુનો પણ દાખલ થયેલો હતો જે ગુનામાં પણ તેમની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયેલું છે જેની હાલ ગુનો ગુના નામદાર કોર્ટમાં પેન્ડિંગ છે અને આ ગુનાના કામે પણ તેઓની વિસ્તૃત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને બીજા કોઈની પણ જો સંજોગી જણાય આવશે તો તે બાબતે પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામ લોકોને જાણ કરવામાં આવે છે કે આવ્યા કોઈ પ્રતિબંધિત કૃત્યો ભરૂચ જિલ્લામાં ના થાય તેની તમામ પ્રજાજનોને તથા અપીલ કરવામાં આવે છે